સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે Massey Ferguson 241 DI જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. એકદમ સારી સારી કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જાય છે. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વાહનોના વિડીયો બીજા મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. પહેલાં વિડીયો તમે જોઈ લો ટ્રેક્ટરનો, એકદમ પાવરફુલ ટ્રેક્ટર છે. તો વિડીયોમાં તમે ટ્રેક્ટર જોયું, એકદમ પાવરફુલ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે. ત્યારે છે ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. 30% જેવા ચારે ચાર ટાયર જોવા મળી જશે. 30થી 40% જેવા ટાયર છે ચારે ચાર. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કલર કન્ડિશન પણ. મોડલ છે 2006-7નું, 2006-7નું મોડલ જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,05,000. સાવ એટલે સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. 2,05,000 કિંમત રાખેલી છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રબારિકા, રબારિકા ગામમાં રમેશભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. રમેશભાઈ ડાંગર પાસે. રમેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો નંબર જોવા મળી જશે.